ગુડ મોર્નિંગ ને જય માતાજી બધાને. કેમ છો બધા? I hope તમે બધા મજામાં છો ને અમે પણ મજામાં છીએ. જો આજે આપણે બ્લાઉઝ સીવવાનું છે, તો આપણે જો આ બ્લાઉઝ ઘણા બધા ભેગા થઈ ગયા છે, તો આપણે કટિંગ કરવાના છે, એ બધા આપણે અલગ રાખી દીધા છે. આ છે મારું મશીન અને આપણે બ્લાઉઝ કટિંગ કરવાનું છે. અને પહેલાં તો આપણે જોઈએ આવી દીક્ષિતભાઈ શું કરે છે. શું લઈ આવ્યો દીક્ષિત? શું લઈ આવ્યો? મને દે ને, દે ને મને ચોકલેટ દે ને. દીક્ષિત આપી દીધી ચોકલેટ. તું ખાવા મળો. આલે મમ્મા, ખાવા મળો. ટાટા કહી દે દીક્ષિત, ટાટા કહી દે, ટાટા. જો આપણે કટિંગ કરવા બે ગયા છીએ અને આપણે બધું લઈ લીધું છે. જો આ છે માપપટ્ટી, આ છે ચોક, કાતર ને આ બધું કટિંગ કરવાનું છે. આમાં ડ્રેસ છે, આમાં બ્લાઉઝ છે, આમાં કુર્તી છે અને આમાં આમાં ડ્રેસ છે, આ બ્લાઉઝ છે અને આમાં બ્લાઉઝ છે. આ બધું કટિંગ કરી નાખું અને પછી મળો. જો આપણે કુર્તી કટિંગ કરી નાખી છે. જો આપણે આ કુર્તી કટિંગ કરી નાખી છે અને આપણે હવે સીવવાની છે. જો આપણે મશીને બે ગયા છીએ, રીલ પડે ચડાવી દીધી છે અને હવે આપણે સીવવાની છે કુર્તી. જો કમ્પ્લીટ થઈ જાય ને પછી હું તમને બતાવીશ. જો આપણે આવી સ્લીવ કરી છે, ગળું સિમ્પલ કર્યું છે. જો જો આપણી કુર્તી કમ્પ્લીટ થઈ ગઈ છે. જો આપણી કુર્તી કમ્પ્લીટ થઈ ગઈ, આપણે પૂરી કરી નાખી. હવે હવે આપણે આ બ્લોગને અહીંયા પૂરો કરી. Bye bye.